તમે આજના શુભ પ્રસંગે બે શબ્દ બોલો.
મને માઇક હાથમાં આવતા જ એવું થાય છે કે હું શું બોલું. મને માઇક હાથમાં આવતા જ મારો હાથ જે છે એ કાપી જાય છે અને મને ખબર જ નથી પડતી હું શું બોલું. હું સ્ટેજ ઉપર ચડું એટલે મને બધું જ વસ્તુ ભૂલાઈ જાય છે. મારા શબ્દો છે ને એ મોઢા સુધી આવે છે પણ હું બોલી શકતો નથી, એટલે કે હૈયે છે પણ હોઠે નથી આવતું. હું બધા સામું જોઈ શકું છું પણ પહેલી જ વાર જોઉં ને તે પછી નજર મારે ઝૂકી જાય છે. હું બધા સાથે આઈ કોન્ટેક્ટ નથી કરી શકતો. મારે અંદર બોલવા માટે ઘણું બધું છલકાય છે પણ એન ટાઈમે જ મારું ગળું સુકાય છે. મારું મન એમ કહે છે કે તું બોલ અને મારો ડર એમ કહે છે કે તું ચૂપ રહે. હું મારી વાતને લોકો સમક્ષ વ્યક્ત જ નથી કરી શકતો. મારી કેટલી વાતો મારા મનમાં અને મનમાં રહી જાય છે. મને એવું લાગે છે કે હું કંઈક બોલીશ ને તો લોકો છે ને દાંત કાઢશે, હસશે અને મને સામાન્ય માણસમાં લેશે. હું જ્યારે લોકો સમક્ષ બોલવા માટે જાઉં છું ને ત્યારે હું આખો બ્લેન્ક થઈ જાઉં છું. મને કશું દસ જ નથી સૂઝતી. મારા હૈયાનું અને મારા મગજનું અને મારા જીભનું કનેક્શન જ નથી રહેતું. જો તમને પણ આવા બધા પ્રશ્નો નડતા હોય ને તો હું તમને આપવા જઈ રહ્યો છું પબ્લિક સ્પીકિંગનો સરસ મજાનો કોર્સ, જે 12 ડેનો છે. આવો, આજે જ જોઈન કરો. નીચે આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો.